સ્વચ્છ સુરત સુંદર સુરતની વાતો વચ્ચે સુરત મહાનગરપાલિકા સંચાલિત પુણા લેક ગાર્ડનમાં ગંદકી અને મચ્છરોનો ઉપદ્રવ સહેલાણીઓ માટે પરેશાની બની ગયું છે. જોકે તેમ છતાં હજારો કરોડનું બજેટ રજૂ કરનાર પાલિકાના અધિકારીઓ અને શાસકોને કાંઈ પડી ન હોય તેમ લાગી રહ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોના ટ્રાન્સપોર્ટેશન સુવિધાઓ અને હરવા ફરવા માટે હજારો કરોડનો ખર્ચ કરાતો હોવાનું કહેવાય છે. હાલમાં જ સુરત મહાનગરપાલિકા દ્વારા હજારો કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે, ત્યારે સુરત મહાનગરપાલિકાના શહેરીજનો માટે હરવા ફરવા માટેના બનાવાયેલા સ્થળો કે જેને આપણે ગાર્ડન કે લેક ગાર્ડન કહીએ છીએ, ત્યાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ સુરતના પુણા વિસ્તારની. પુણા ખાતે આવેલ લેક ગાર્ડનમાં છેલ્લા ઘણા સમયથી ગંધાતા નાળા જેવી વાસ આવે છે. લેક ગંધાતા નાળા બની ગયા હોય અને ત્યાં મચ્છરોનો ઉપદ્રવ પણ વધી ગયો હોય, તંત્રવાહકો કુંભકર્ણની નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે લેક ગાર્ડનમાં પરિવાર સાથે આવતા લોકો પણ ગંદકી, દુર્ગંધ અને મચ્છરોના ઉપદ્રવને લઈને ત્યાંથી બહાર નીકળી જાય છે. તો શું તંત્ર દ્વારા લેક ગાર્ડનની સાફ સફાઈ કરાશે કે પછી શહેરીજનોને આવા જ ગંદકી અને મચ્છરવાળા લેક ગાર્ડનમાં જ ફરવું પડશે તે જોવું રહ્યું. કાસવાડા સાથે અઝહર કુરેશી.